તો અમે આવી ગયા છીએ મંદિર, અને મંદિર અમને બહુ ગમે છે, શ્રીને, ધ્યાનુને, મને, કેમ કે અહીંયા એટલા બધા પીજન્સ, કબૂતર્સ છે. વાવ. અને શ્રી આજે એના માટે કંઈ ચણ લાવી છે.
મમ્મી, જો આવ્યા.
આવ્યા ને? હા, જો કેવા ખાવા માંડ્યા.
બીજા અલગ અલગ એ છે. આ કબૂ આનો ધક્કો માર્યો.
હા, એ કબૂનું એવું હાયલા જ કરે ધક્કો મારે. તો નાખી દો ચણ, હાલો પછી દર્શન કરીએ. કબૂતર અહીંયા એટલા સારા લાગે, અને જ્યારે
જો વાય કબૂ.
જ્યારે બાલ્કનીમાં આવી જાય છે ને અને ભરી મૂકે ને ત્યારે એટલા ખરાબ લાગે ને, એવું છે. જો એક કબુ બી ગન ઓલું છે બિચારું બિચારું.
જો
એક વ્હાઈટ બી છે. આ
એના રૂછા ઉતરી ગયા છે.
કયું?
બસ.
ઈ બેટા શોર્ટ ના લાગે ને એના માટેનું, ત્યાં કંઈ તૂટી ગયું ને, ઇલેક્ટ્રિક છે ઇક્વિપમેન્ટ. ગટુ ઉભો રે, ઉભો રે.
તો બેબી હે ને.
હા, આ મોટી.
હા, આ તો અહીંયા નતો છ માં.
ના મને ના લે.
તો અમારી શ્રીબેનને હવે ઢોકળાના બેટરના ઢોસા હોય છે અને પરફેક્ટ એવા મસ્ત ઢોસા બન્યા છે. અહીંયા મુકાઈ ગયા ઢોકળા અને શ્રી ખાય છે ઢોસો ઢોસો. પણ આજે શ્રી મારી ફ્રેન્ડ નથી હે ને, મારાથી ગુસ્સે છે.
તો પહોંચી ગયો તારી તો કોઈ દિવસ નહીં, તારા ઘરથી બહાર કાઢી મુકાય.
તાર ઢોસો કોણ બનાવી દે? આતા આતાને પૂછ.
બસ આટલા ઢોસા
પછી કાલ ખાવા નહીં જોવે? ખાવા એક ટાઈમ નહીં, ત્રણ ટાઈમ જોઈ, બે ટાઈમ ચા દૂધ જોઈ, એટલું બધું કોણ બનાવી દે હે?
આપણે બંધાઈ લઈશું એવું કે છે ને, 1 રૂપિયામાં હરરોજ આપણે બહુ બધું નાસ્તો દેવા આવે.
પૂછી જાઓ પપ્પાને, 1 રૂપિયામાં કોઈ આવે તમને તો દેવા. આ તો મફતમાં કોઈ ઘરમાં કામ કરવા વાળું હોય તો આપણને કાઢી મૂકે એમ જ છે આડે મળીને બધા. તો પરફેક્ટ ખાટિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. શ્રી દૂધ આવ્યું લાગે.
દૂધ આવ્યું, દૂધ દૂધ નહીં આવ્યું.
તો શું આવ્યું?
દૂધ છાશ આવી, છાશ.
આફ્ટર ડિનર અહીંયા અમારે આરો સર્વિસ કરાવી હોય તો આ નવા કોન્ટ્રાક્ટર આવી ગયા, નાના છોટું કોન્ટ્રાક્ટર.
એલા, ગમે ત્યાં પીને આને બગાડવાનું, સર્વિસ કરતા બગાડે બધું.
જો તો ગમે ત્યાં કરા દેતોય નથી પાછો એને પપ્પાને.
ના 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 ના.
આપી દો, લાવો લાવો. ભાગી ગયો, કેવો દોડીને ભાગ્યો. હા ગટો. હવે હું ઓલું ઠીક આ ઇનલેટ લગાવી દો ને પછી સ્વિચ ઓન કરી આવું, વાલ ઓન કરી આવું. લાવો લાવો, મને આપી દો. લાવો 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 લાવો.
લાવ. અરે ગટુડી. ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? તો મને કોઈ કોમેન્ટ કરી છે કે ધ્યાનુનો પૂરો દિવસનો રૂટીન વિથ એના ડાયટ સાથે કે જો કે આટલો હેલ્ધી કઈ રીતે રહી છે. તો ચલો, હું તમને એનો આજે રૂટીન શેર કરીશ. તો ધ્યાનુની સવાર મોસ્ટલી પડી જતી હોય છે 9:30. તો અત્યારે કાર્ટૂન જોવે છે. શ્રીને એના પપ્પા જાય ને એટલે ધ્યાનમભાઈને રડવાનું હોય, એટલે પછી અમે ટીવી કરી દઈએ અને એ જાય પછી નિરાતે એનો બ્રેકફાસ્ટ થાય. તો બ્રેકફાસ્ટમાં મેં જે બનાવ્યું હોય એ એને આપું છું. લાઈક ક્યારેક ભાખરી હોય, પછી ક્યારેક મમરા પૌવા હોય અથવા તળેલું હોય, કંઈ ઘરે બનાવેલી સેવ હોય, એવું છે. તો આજે છે ને ધ્યાનમ ફાફડી અને ચા દૂધ ખાય છે. જો આ ફાફડી ને ગાંઠિયા છે, એ બિસ્કિટ ટ્રાય કરું છું. ધ્યાનમનો ટેસ્ટ એવો છે, એને ગળ્યું સ્વીટ નથી ભાવતું, થોડું તીખું, ખાટું, ખારું, એ ત્રણું મિક્સ હોય ને એવો ટેસ્ટ ભાવે છે. જ્યારે મારી શ્રી હતી તો એને ડેઈલી ભાખરી ભાવતી. એનો રૂટીન બી મેં બહુ પહેલાં શ્રીનિધિ વર્લ્ડમાં શેર કરેલો છે. પણ ધ્યાનમભાઈનો ટેસ્ટ થોડો અલગ છે, તો એને હારે મારે ચટપટું કંઈક ખવડાવું ને એટલે એ ચા દૂધ પીવે. હાય ધ્યાનુ, ગુડ મોર્નિંગ બેટા. જો અડધો ગ્લાસ હું ટ્રાય કરું કે એટલીસ્ટ અડધો પી જાય અને વધુ જ ભરું છું, ફૂલ ભરું. પછી આવું તીખું સેજ ચટાડું ને તો દૂધ પીવે. તો હજુ ધ્યાનમ ફીડિંગ પર છે, પણ હવે એને દિવસે નથી દેતી, લાઈક બપોરે સુવા ટાઈમે કે એમ નથી દેતી, ઘોડિયામાં સુવડાવું છું અને સાંજે સુવા ટાઈમે ફીડિંગ કરે છે. પણ આ લાસ્ટ મંથ છે, મારે હવે નેક્સ્ટ 15 ટુ 20 ડેઝમાં કમ્પ્લીટલી બંધ કરવાનું છે, એટલે મેં દિવસે બંધ કરી દીધું છે હવે. પણ સવારે ઉઠીને થોડું રડે એટલે થોડી વાર લેશે. અને એને ખવડાવવાની બીજી ટેકનિક એ છે, એનું ફેવરેટ ગીત આવે તો એનું મોઢું ખુલે. જો આમાં ખોવાઈ ગયો ને તો વળી જાય. પછી દૂધનો એક ઘૂંટડો જાય, એમાં મારે કલાક દોઢ કલાક જતો રહે ખવડાવવામાં જ. એને ભૂખ હોય ને ભાવ્યું તો 5 મિનિટમાં ખાઈ લેશે, નહીંતર આવી રીતે હાય કે હાય હાય. હવે એનું પેટ થોડું ફૂલ થઈ ગયું હોય એટલે એ ઊભો થઈને ભાગી જાય. અને બસ અત્યારે બી એવું છે, હાફ દૂધ પીવાઈ ગયું છે. અમે કપ આખો ભર્યો હતો, તો ઘણું આ મોટો બધો કપ છે એટલે આટલું ઇનફ. તો બી કીપ ટ્રાઈંગ. ધ્યાન હાલે આ. હા, જો ભાગી ગયો, એનો મતલબ કે હવે ભાઈને થોડું ફૂલ થઈ ગયું છે. હવે શરૂ થઈ ગઈ છે ગરમી, તો ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે ધ્યાનનું મારે કે એને ગરમી ના લાગી જાય. તો હું એને હવે કેસુડાના પાણીથી નવરાવું છું. તો પલાળી દઈએ કેસુડો.
આટલો તો બહુ મોર દેન ઇનફ છે. અને ધ્યાનમને અહીંયા બાલ્કની બહુ ગમે છે. પછી મારા કુંડા ખરાબ કરવા બહુ ગમે છે. આમાંથી એણે એક પ્લાન્ટ હતો નાનો, ખેંચીને કાઢી નાખ્યો અને હવે આ માટીથી રમ્યા કરતો હોય છે. અને મેં બધા અહીંયા છુપાઈ દેવું પડ્યું છે, એવું છે. ક્યાં જતો રહ્યો ધ્યાનો? જો, બાલ્કનીમાં દોડ્યા દોડ કરવી બહુ ગમે હે ને મારા દીકરાને? હા દીકરો. ચાલો, પછી હવે શું કરવું છે? નાઈ નાઈ કરવી કે વાર છે? પીપી કેમ? અમે બહાર આટો મારીને આવ્યા અને હવે જો હજી હજી બહાર જવું છે એને. અને આ મની પ્લાન્ટ લેતા આવ્યા ફ્રેન્ડને ત્યાંથી, તો આજે એનું પ્લાન્ટેશન બી કરવાનું છે. તો આજે મારે બનાવવાનું છે ટામેટાનું શાક અને રોટલી. તો ધ્યાનમભાઈ મને બિલકુલ રસોઈ ના કરવા દે, એટલે મેં એને જો ટામેટા થોડા સુધારી દીધા, એટલે એ બાને સલાડ ટામેટા ખાય અને હું બનાવી દઈશ રોટલીને શાક. ધ્યાનું, આ શું કર્યું બધું? એમ હોય ખાવાનું છે, નીચે ન ખાય. કેવું છે? મીઠું છે? આ અને હવે ટામેટાથી થાકી ગયો છે, એટલે ધ્યાનમ રમે છે વાટકીઓથી. તો થોડીક વાર એક ખોલ બંધ કરે ત્યાં મારે જો લોટ બંધાઈ ગયો અને હવે શાક વઘાર કરી નાખું. તો હવે મને લાગે છે રસોઈ નહીં થાય, હવે એને નવડાવીને સુવડાવી દઈએ, કેમ કે આવી રીતે રડાવીને રસોઈ કરવાનો કોઈ મતલબ નહીં. લે, ધ્યાનનું નાવાનું પાણી તૈયાર. હવે આપણે આ કાઢી લઈશું, હે ને કટી? તૈયાર નાઈ નાઈ કરવા. તો એકચ્યુઅલી પાણીને ગાળવું જ પડ્યું મારે, ગાળી નાખ્યું છે. અને હવે ધ્યાનુભાઈ રમે છે. ધ્યાનો રમે છે, મજા આવે છે, નાઈ નાઈ કરે છે, કર લે. તો આ એ આવે એટલે એના કપડાં ને એના ટોવેલ ને બધું અહીંયા તૈયાર રાખ્યું છે. તો ફાઇનલી મારું ગટુડું સૂતું છે અને હવે ફાઇનલ રસોઈ બનશે. એ ટામેટાનું સલાડ ને એવું થોડું ઘણું ખાઈને સૂતો છે. 1:30 વાગે સૂતો, તો 1:30થી 2 કલાક, 2:30 3:30 એટલું તો કદાચ ઊંઘશે જ. શ્રીબેનના અવાજથી ઉઠે તો વાત અલગ છે, બાકી 2 કલાક બપોરે સૂઈ જાય છે હમણાંથી. આ છેલ્લા અઠવાડિયાથી એનો સુવાનો શેડ્યુલ થોડો ચેન્જ થયો છે. આ સરગવાના શાકનો મારો બ્લોગ છે, હું જોઈ રહી છું, એવું છે.
એટલે એક બેને મને કોમેન્ટ કરી છે કે બેન, પેલા ઘર તો સાફ રાખો. ના ના, તો એ બેનને હું કહેવા માંગુ છું કે ના, હું તો મારું ઘર ગંદુ જ રાખીશ અને એકદમ ગંદુ રાખીશ, બરાબર છે? તો રોટલી શાક બન્યા છે અને મેં મારા માટે અલગથી ઓટ્સ, સૂજી અને દહીં અને ચણાના લોટના પુડલા બનાવ્યા છે. જો બેટર, બરાબર. અને આની અલગથી મેં રેસીપી બનાવી છે, એ હું Gujju Poonamમાં મૂકીશ. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક ત્રણેયમાં રીલ ટાઈપ, બરાબર. એટલે આ વેટ લોસ માટેના ખાસ રેસીપી છે. તમને શાક સાથે ભાવશે, ચા સાથે, બધા સાથે ભાવશે. હવે જે લોકો ગાર્ડનિંગ કરતા હોય એના માટે એક ટિપ્સ છે કે આ ટાઈપનું જે કેળું ખરાબ થઈ ગયું હોય ને ઘરમાં, તો એ તમે ડાયરેક્ટ કટકા કરી કુંડામાં આમ જગ્યા કરીને નાખી દો તો બી ચાલે, અથવા તો તમે ઘરે ફર્ટિલાઇઝ બનાવતા હો તો એ બી ચાલે. તો મેં શરૂ કર્યું છે. જુઓ, આ જે શું કહેવાય આપણે, બસ આ શાકભાજીના છિલકાની એ જ છે અને નીચે એક માટીની લેયર છે અને ઉપર મારે માટી નાખવાની બાકી છે, એવું નાખી દઉં હમણાં. જો આ માટી છે, એટલે આ થોડી સારી કરવી પડે એવી છે, પણ it's okay. અને હું ફર્ટિલાઇઝમાં યુઝ કરી દઈશ. એટલે વર્મી કમ્પોસ્ટ કહેવાય ને, એ બી તમે એવી રીતે બી આનો યુઝ કરી શકો. પછી હજી થોડી નાખવી પડે એમ છે. આજે શ્રી કંઈક વધુ ખુશ છે ધાર્મિક. ઓ my God, શું વાત છે! ઊભી રે, જોવા દે. તો આ તમે લોકોને પ્રાઇમરી પૂરી એમ ને?
Today is last day, yes.
2 days last day, પછી હવે સીધી એક્ઝામ
ના, કાલે હે કલાક કલાક સાડા બારે છૂટી.
એવું છે? ઓહો, લે, શ્રીને તો આજે આ સ્ટેજ પર બોલાવી હતી
સ્ટેજ પર થોડી ના,
ક્લાસમાં. સરસ, ચલો કોંગ્રેચ્યુલેશન્સ.
ક્લાસમાં બી નહીં, ક્લાસમાં બી નહીં.
જો મેં જેવું કીધું તું ને એવું જ થયું ને. તું આવી ને ભાઈ ઉઠી ગયો. હજી એને 3:30 ઉઠવાનો ટાઈમ હતો, તો મારા દીકરાને હરખો સુવા ના દીધો તો થયું. હાલો હવે જમી લઈએ. તો આ રહ્યા મારા પુડલા.
ગંદુ કુદલું.
શું કહી દે ને?
તો ધ્યાન મારી સાથે ખાય છે પુડલો, શાક, છાશ ને સલાડ. સલાડમાં એને કાકડી વધુ ભાવે છે.
હે, નાકે જો લોહી કાઢ્યું કટાઈ.
હા, એને ભીંગડું વળ્યું હતું ને પેલું પડ્યું, એ ખંજવાળ્યું એને.
હમ.
પણ કેવો છે શ્રી? શ્રી હોય તો હે મને લોહી નીકળ્યું કરીને રોવે.
चुप रह। मारे फ्रेंड्स, मैं स्कूल से आ गई हूँ। चलो भाई को देखते हैं। ओ चक्कर आ रहे हैं। <laughs> इतने सारे चक्कर मुझे किसी दिन से ज्यादा नहीं आए।
તો ધ્યાનુને કીપ ટ્રાઇંગ, કીપ ટ્રાઇંગ. જમવાનું હજી ચાલી રહ્યું છે, તો એને રોટલી
અને એને લોહી નીકળ્યું છે જરૂર ને
રોટલી, શાક ને છાશ ચાલે છે અને કાકડી.
દેખાડું.
હા, તો 2:30 વાગ્યાથી 3:30 સુધીમાં ખવડાવ્યું, એટલે બહુ એટલે બહુ હાર્ડ ટ્રાય કરવી પડે. તો રોટલી ગઈ, શાક ગઈ, છાશે ગઈ અને આમાંથી એને કાકડી બી ખાધી. અને એકવાર ધરાઈ ગયો એટલે ઊભો થઈને ભાગી જાય. જુઓ, ઊભો થઈને રમવા માંડ્યો. અને અમારા બેનનું હજી નથી પતતું. બેન, ઓ બેન, પતાવો ને હવે ફટાફટ. એમ ન કરે, ખાઈ લે ફટાફટ. અને એને રોટલીની જગ્યાએ મેં પુડલા બનાવ્યા હતા, એ ખાધા. 4 બનાવ્યા હતા, તો 2 મારા, 2 શ્રીના. આ છોકરાઓ એવા છે ને માથા ભારે, પાછળ આને સ્વિચ મળી ગઈ. જુઓ, તો હવે ટીવી બધા જોતા હોય ને તો પાછળથી ત્યાંથી બંધ કરી આવે કે અહીંયાથી બંધ કરી આવે, હળી કર્યા જ કરે. આમ ક્યારેક તો મને લાગે છે કે આ ટીવી ફોડી નાખશે એક દિવસ. તો કાકા ની આવ્યો છે એટલે હરખ હમાતો નથી ધ્યાન, એટલે ખોટા દાંત કાઢે છે. પાછો હસ તો, હસ તો, જો આંટી હસાવે, આમ જો આંટી હસે. પાછો દોડો હાથમાં. હાલ જો બા બોલાવે. હાલે સ્વરૂપા, તારી ચાય છે, એટલે ઓછી છે ને તારી ઈ છે.
આવી ગયો બાબલો, આવી ગયો બાબલો, બાબલો આવી ગયો.
હું ડીશ લેતી આવું.
હા, બોલો બોલો.
ઓલી બાજુ છે નીચે કદાચ કે બહાર હશે.
હા હો, હારા મારો તમારે. હા, હજી હમણાં તો ગયા, હવે હું
એ અહીંયા સેટ થવા જાય ને કઈ, અને તો હજી માન ત્યાંથી ફ્રેશ મૂડ થાય તો પાછું આવવાનું થાય, એવું થાય. તો હવે ધ્યાન અમે થોડુંક રોંઢે ચા દૂધ પીધું હતું, પછી એક એને વેનીલા આઈસ્ક્રીમ ખાધું છે અને એક ફ્રૂટ અમે સિઝનલ ફ્રૂટ ટ્રાય કરું છું, તો થોડું વોટરમેલન ખાધું હતું, પણ એ મારે વિડીયો લેવાનો રહી ગયો છે, એવું છે. એટલે હવે એનો ડિનરમાં જોઈએ શું અમે બહાર ખાવાનો પ્રોગ્રામ હતો, ઘૂઘરા, એટલે ઘૂઘરા આવી ગયા છે. હવે ઘૂઘરો ગાય તો ઠીક છે, નહીં તો રોટલી શાક ખાશે. તો અમારા અમદાવાદથી સબસ્ક્રાઈબર કમ મહેમાન આવ્યા છે, કમ ભાઈ પણ છે અમારા.
અને અમારી બેન આ ગૂગલના પૈસા વસૂલ કરે છે, યુટ્યુબ પરથી એટલા કમાઈ લેશે.
તો હું બધાયના ના મૂકું. હમણાં કઈ કમાણી નથી દેતા યુટ્યુબ વાળા, વ્યૂ નહીં આવતા ને એટલા સબસ્ક્રાઈબર નહીં વધતા.
કેમ એમ?
મને એવું ખબર, તમે કયો બધા સબસ્ક્રાઈબરને. એટલે એવું છે કે હું ટાઈમ ટુ ટાઈમ મૂકતી નહીં, મારું હાવ કંઈ શેડ્યુલ છે જ નહીં.
ગામડા જાઉં તો આવે.
ગામડે હું રહેતી હોત તો કમાતી હોત સારા એવા.
ગામડાનું બધાને બહુ ગમે.
કન્ટેન્ટ ઓછું આવે.
કેટલા લોકો મને એમ જ મેસેજ કરે, ગામડાના વ્લોગ્સ જોવા બહુ ગમે, બહુ ગમે.
એમને તો પછી ગામડે વહી જાય.
ન્યાય એકલી કેમ રહું?
તારે.
તો જો આજે ડિનરમાં છે બાકી એમ.
ના રે ના, ઘૂઘરા હે.
ઘૂઘરા બનાવ્યા.
ઓલા ઘૂઘરા નો ખાઈ, ઘૂઘરા ઘૂઘરા કેવા છે? હારા છે? આન જેવા છે ને? ચલો તો એપ્રુવડ, બ્રાન્ડ એપ્રુવડ થઈ ગઈ એની પાસ ને.
બાકી છે, હાલો ખાઈ લો.
બે ગયો આ ટીંડોરું તો જો બેહી ગયું.
એ જતો પણ ખાઈ.
તો
એક આઈસ્ક્રીમ તો દાબેલું છે ઓલરેડી.
વેનીલા જો એ મોઢું દોડી જો, સ્વાદ લઈ લઈને ખાય.
એ નાની ચમચી આપણને દીધી.
ચાલ
એને વેનીલા એ હાથે જ ખાધું, મેં ખાલી આમાં ભરી દીધું ને ખાધું.
હાથે ખાવું એને બહુ ગમે હારે.
કેવો ઉતરો એ પણ
એ જોવા જેવું હતું નહીં, એ ફોન બોન હાલતા હતા.
મને કાંઈ દે, મેં કીધું એમ નહીં, તારે ખાવું ને તો નીચે તો ધડો ધડો નીચે ફોન તો પડ્યો રહે બાજુ.
ખબર કેવી પડે ને કે આઈસ્ક્રીમ છે એમ નામ.
હા, એ વાત સાચી હોય. એને કેટલી ખબર પડી કે આઈસ્ક્રીમ છે અને ખાવાનું જ છે એટલે તરત જ
એમની પાસે બે આપણે બપોરે જમવાનું તૈયાર કર્યું ને એટલે દોડીને આવીને પેલા બેહી જ જાય હો, ખાવાનું મળે તો બેહી જ જાય.
દાંત હારો છે.
અરે
બસ આમ આંગળીથી ઈશારો કર્યો, આમ લઈ આમ આંગળીથી આમ.
તને એમ કેતો હતા.
મોટું ફરદું વહી ગયું, આટું લાગ્યું.
મને દે, મારો છોકરો પણ અહીં પાડી દીધું.
છોકરી ખાવ ખાવ.
શ્રીબેન ને તો મોજે, કાકા નહીં ખવડાવે લે.
હાલે.
હા, ચોકલેટ આવ્યું એટલે શ્રીને તો મોજે મોજ. કા શ્રી?
મજા આવી ગઈ.